મિત્રો, અયોધ્યામાં ભગવાન રામના આગમનથી ના માત્ર હિન્દુ પરંતુ બીજા ધર્મના લોકો પણ ખુશ થયા છે. એટલે જ તો તેઓ હજારો કિલોમીટર પગપાળા ચાલીને ભગવાન શ્રી રામના દર્શન કરવા અહીં આવી રહ્યા છે. પરંતુ કેટલાક લોકો રામ મંદિરને નુકસાન પહોંચાડવા પણ આવી શકે છે, જેમ કે બુરખાવાળી આ મુસ્લિમ મહિલા. જી હા મિત્રો, તમે પણ આ મહિલાનું કાળું સત્ય જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, માથા પર હિજાબ અને હાથમાં રામધ્વજ લઈને મુંબઈથી અયોધ્યા ગયેલી shabnam shekh ફરી એકવાર ચર્ચામાં છે. તેણે યુપી પોલીસ પર ગંભીર આરોપો લગાવ્યા છે. સોશિયલ મીડિયા પર વિડીયો પોસ્ટ કરતી વખતે તેણે હુસેનગંજ પોલીસ ઓફિસર પર આક્ષેપો કર્યા છે. શબનમના રડતા વિડીયો પર ભારે પ્રતિક્રિયાઓ આવી રહી છે. મિત્રો, મુંબઈથી પગપાળા અયોધ્યા જઈ રહેલી શબનમ શેખે ફતેહપુરથી રાયબરેલી જતી વખતે હંગામો મચાવ્યો હતો અને સોશિયલ મીડિયા પર યુપી પોલીસ અને અધિકારીઓ પર ગંભીર આરોપો લગાવ્યા હતા. શબનમે કહ્યું હતું કે હુસેનગંજનો ઇન્સ્પેક્ટર અસંસ્કારી હતો, તેને બંદૂકના ઇશારે ધમકાવી હતી અને તેની સાથે આવેલા રામ ભક્તોને લઈને શબનમના ચારિત્ર પર સવાલો ઉઠાવ્યા હતા. હવે ગુરુવારે યુપી પોલીસે કહ્યું કે આ આરોપો ખોટા અને પાયાવિહોણા છે. પોલીસ અધિકારીએ એવું કંઈ જ કર્યું ન હતું. એએસપી વિજય શંકર મિશ્રાએ જણાવ્યું હતું કે શબનમ સાથે સારો વ્યવહાર કરવામાં આવ્યો હતો. રામ ભક્ત શબનમ શેખે આરોપ લગાવ્યો છે કે હુસેનગંજ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરે તેના પાત્ર પર આંગળી ચીંધતા તેના ત્રણ પુરુષો મિત્રો સાથે દુર્વ્યવહાર કર્યો હતો, જેઓ પગપાળા તેની સાથે આવ્યા હતા. શબનમે આ મામલે પોતાનો એક વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે અને સરકાર પાસે દોષિત પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી છે. આ મામલામાં એડિશનલ એસપી વિજય શંકર મિશ્રાએ રામભક્ત શબનમ શેખના આરોપોને તદ્દન ખોટા અને પાયાવિહોણા ગણાવ્યા છે. માહિતી અનુસાર શબનમ શેખે બુધવારે સાંજે તેના ત્રણ હિન્દુ મિત્રો સાથે પગપાળા ચાલીને ફતેપુર જિલ્લાના હુસેનગંજ પોલીસ સ્ટેશન વિસ્તારના દસમા માઇલ ઇન્ટરસેક્શન પર પહોંચી હતી, જ્યાં સુરક્ષા માટે તૈયાર પોલીસ જવાનો પહેલાંથી જ હાજર હતા. શબનમ શેખે આ પોલીસ કર્મીઓ પર સુરક્ષા ન આપવાનો આરોપ લગાવીને નારાજગી વ્યક્ત કરી હતી. ધીરે ધીરે મામલો એ હદે વટી ગયો કે સ્થળ પર હાજર હુસેનગંજના ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ સાથે ઉગ્ર દલીલ થઈ હતી.
હવે જે બન્યું તે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને યુપીના અન્ય વિસ્તારોમાં નથી થયું. શબનમ શેખે જણાવ્યું કે અમે ફતેહપુરથી હુસેનાગંજ પહોંચ્યા અને અહીંના ઇન્સ્પેક્ટર તેઓએ અમારી સાથે ગેરવર્તન કર્યું. તેની સાથે રહેલા પોલીસ અધિકારીએ અમને બંદૂક બતાવીને ધમકી આપી હતી. અહીં મારી સાથે રહેલા પુરુષ મિત્રોને પણ ધમકાવવામાં આવ્યા હતા અને મારા પાત્ર પર આંગળી સીંધી હતી.